અત્યારે અમે ઊભા છે Viramgam ખાતે. Viramgam એટલે હાર્દિક પટેલનું ગામ અને અહીંની સમસ્યાની પણ વાત કરીશું, પાણીના પ્રશ્નની પણ વાત કરીશું, કયા મહત્વના મુદ્દા છે આગામી લોકસભાની ચૂંટણીને લઈને તે વિશે વાત કરીશું. શું મહત્વ મુખ્ય સમસ્યાઓ છે?
સમસ્યાઓમાં તો ઘણી બધી છે. આમ જોવા જઈએ તો મેન રોડ, રસ્તા, ગટર, પાણી. અને આપણે અત્યારે હાલ લોકસભાની જ્યારે ચૂંટણીનો માહોલ ચાલી રહ્યો ત્યારે અમારું કહેવું એટલું જ છે કે ફક્ત અમારા Viramgam ના સ્થાનિક કોઈ એવા નેતાને જો લોકસભાની અંદર ટિકિટ મળે તો ઘણું બધું સારું કહેવાય. બાકી પાછલા 2014માં અમે જ્યારે દેવજીભાઈ ફતેપરાને ટિકિટ મળી હતી અને જે જીતીને પણ ગયા, પણ આજ સુધી વિકાસના નામે એમણે Viramgam શહેરને કશું જ આપવામાં નથી આવ્યું. અને 5 વર્ષની અંદર ફક્ત એક જ વાર Viramgam શહેરની મુલાકાત લેવામાં દેવજીભાઈ ફતેપરા તરફથી આવી છે.
હાર્દિક પટેલનો મુદ્દો Viramgam આવે એટલે યાદ આવે. શું કહેશો? હાર્દિક પટેલ હવે કોંગ્રેસમાં જોડાઈ ગયા છે.
એ રોજમદાર હતા અને આજથી કાયમી થઈ ગયા, એટલું જ કહેવા માગશું અને શુભકામના આપીએ કાયમી થઈ ગયા એ બાબતની.
આ વિસ્તારના લોકોની ઈચ્છા કરી કે આ વિસ્તારમાંથી જ હાર્દિક લડે કે પછી અત્યારે જામનગરની વાત થઈ રહી છે, આ વિસ્તારમાંથી જો ચૂંટણી લડે હાર્દિક કદાચ તો વિકાસને વેગ મળશે?
એ કઈ રીતે કહી શકાય? હાર્દિક તો પોલિટિકલ વ્યૂ કોઈ દિવસ એનું આપવા જ માગતો નહોતો અને સમાજને લઈને સાથે ચાલતો હતો. આ સમાજને એક બાજુ મૂકી અને રાજકારણમાં આવ્યો, હવે એને વિકાસ શું એ એને હજુ ખ્યાલ જ નથી, તો એ વિકાસ કરશે કે કેમ એ પણ એક મોટો સવાલ છે.
આગામી લોકસભાની ચૂંટણીમાં મહત્વનો મુદ્દો કયો રહેશે? વિકાસ રહેશે, સર્જિકલ સ્ટ્રાઇક, રાફેલ, તમારા મતે કયો હોઈ શકે?
મહત્ત્વનો મુદ્દો નરેન્દ્ર મોદી જ છે. જ્યાં સુધી નરેન્દ્ર મોદી છે ત્યાં સુધી સર્જિકલ સ્ટ્રાઇકે થવાની છે, વિકાસે થવાનો છે. અને દેશને જે આપણે જોઈએ છે જેવો નેતા, મજબૂત નેતા, જે આજે આપણે બધાએ જોયું, જે આપણી પર આ પુલવામામાં જે હુમલો થયો હતો અને 12મા જ દિવસે જે રિઝલ્ટ આપ્યું એ નરેન્દ્ર મોદીની 56 છાતીવાળો જ આપી શકે, બીજા કોઈનું કામ નથી.
રાહુલ ગાંધી પણ હવે લાઇમલાઇટમાં આવ્યા છે, પ્રિયંકા ગાંધી એમના બહેન પણ આવ્યા છે. લાગે છે કે બંનેનો પ્રભાવ પણ એવો રહેશે જેથી ક્યાંક ને ક્યાંક ટક્કર રહેશે લોકસભાની ચૂંટણીમાં?
મને કોઈ ટક્કર દેખાતી નથી. આટલી વખતે 350 સીટ સાથે ભાજપ સરકાર આવે છે.
કયા કયા વિકાસના મુદ્દા પર કે પછી અન્ય મુદ્દા પર?
અમારી જોડે એક જ મુદ્દો છે વિકાસનો, અને અમે જે આ સર્જિકલ સ્ટ્રાઇક કરી, એર સ્ટ્રાઇક કરી અને જે ભારતની પબ્લિકને પાકિસ્તાનનો વળતો જવાબની આશા હતી એ નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં જ થઈ શકે. આજ દી લગીર ઘણા આપણે ઉપર પાકિસ્તાનને હુમલા કર્યા છે, પણ એક જ એવો મજબૂત નેતા આપણને મળ્યો છે કે જેને એનો વળતો જવાબ આપ્યો છે. બાકી અમને બીજા કોઈ નેતા જોડે આશા નહીં, નરેન્દ્રભાઈ મોદી વટથી આવે.
Viramgam તાલુકાની અંદર રોજગારની તકો તો ઘણી બધી છે, પણ Viramgam ની બાજુમાંથી થોડું દૂર છે વિઠલાપુર ગામ, બહુચરાજીની બાજુ. Viramgam માં થોડો હજી વિકાસ બાકી છે અને આગામી લોકસભાની ચૂંટણીમાં જો સારા ઉમેદવારની ટિકિટ આપે પાર્ટી, ભારતીય જનતા પાર્ટી, તો વિકાસ થાય એવો છે.
આપને શું લાગે છે, વિકાસ થશે કે હજી અટકેલો છે કે હજી થવો જોઈએ?
Viramgam નો વિકાસ તો ક્યારનો અટકેલો જ છે, પણ જો Viramgam માં કોઈ સ્થાનિક નેતાને ટિકિટ આપવામાં આવે લોકસભાની, તો 100% Viramgam નો વિકાસ થાય એમ છે. અને રોજગારીમાં તો Viramgam તાલુકાને કોઈ પણ પ્રકારની કોઈ મોટો ઉદ્યોગ મળ્યો નથી. આજુબાજુમાં માંડલ, દેત્રોજ ને સાણંદને એ બધી મોટી મોટા ઉદ્યોગો મળ્યા, પણ Viramgam તાલુકાને કોઈ એવું મોટો રોજગારી કે એવું મળ્યું નથી. એટલે અહીંના યુવાનો રોજગારી માટે તો વલખા મારે જ છે.
તેજશ્રીબેન અહીંથી હતા, અહીં તેજશ્રીબેને કોઈ વિકાસ કર્યો છે? પહેલાં કોંગ્રેસમાં હતા, અત્યારે ભાજપમાં છે,
તેજશ્રીબેને મહદઅંશે થોડો ઘણો વિકાસ કર્યો છે, પણ અત્યારે લાખાભાઈ ભરવાડ છે, પણ એ અત્યારે દેખાતા નથી, ગુમ થઈ ગયા છે.
ગુમ થઈ ગયા છે. આપનું શું કહેવું છે, રોજગારીનો પ્રશ્ન મહત્વનો રહેશે કે ધારો કે રાહુલ ગાંધી પણ આવ્યા છે, એ બેરોજગારીની વાત કરે છે, રાફેલના મુદ્દાની પણ વાત કરે છે અને સર્જિકલ સ્ટ્રાઇકની મુદ્દે નરેન્દ્ર મોદીને ઘેરી રહ્યા છે, તો એ મુદ્દા ચૂંટણીમાં મહત્વના રહેશે?
100% મહત્ત્વના રહેશે, કારણ કે દેશની જનતાને છે ને કામ જોઈએ છે સાહેબ. જે કામ થયું નથી, ભાજપ સરકારમાં કામ થયું નથી, એટલે 100% એ વાત સાચી છે રાહુલ ગાંધીજીની કે કામને લઈને ચાલો. ભાજપ સરકાર છે ને કામ અત્યાર સુધી 5 વર્ષમાં દેખ્યા નથી. જે રાષ્ટ્રહિતની વાત છે જે સૈનિકોની, એને ચૂંટણીમાં ના જોડવી જોઈએ. એ તો દરેકનો પ્રશ્ન છે સાહેબ.
પ્રિયંકા ગાંધી પણ આવે છે, પ્રિયંકા ગાંધી હવે આગળ વધી રહ્યા છે, શું લાગે છે પ્રિયંકા ગાંધીની અસર પણ આ લોકસભાની ચૂંટણીમાં જોવા મળશે? કોંગ્રેસ વધારે વોટ મેળવશે?
100% એક ભાઈની રક્ષા કરવા માટે બેન 100% એની રક્ષા કરશે એમ, અને એ મહત્ત્વની રહેશે બેન 100% સાહેબ.
આપને શું લાગે છે, વિકાસનો મુદ્દો મહત્વનો રહેશે? અન્ય મુદ્દાની પણ વાત કરીશું, ખાસ કરીને Viramgam ના સ્થાનિક મુદ્દા તો છે, સાથે સાથે જોવા જઈએ તો ખેતીવાડીનો વિસ્તાર છે, પાણીની પણ સમસ્યા રહેશે. પાણીની સમસ્યા આ વિસ્તારમાં હલ થઈ છે કે કેમ?
પાણીની સમસ્યામાં જ્યારે પણ જરૂર પડે ત્યારે સરકારને અમારા નેતાગીરી અથવા તેજસ્વી બેન છે કે અમારા જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એ રજૂઆત કરે એ રીતે પાણી ઉપરથી છોડવામાં આવે છે. હમણાં પણ પાણીની જે રીતે અછત હતી અને શિયાળુ પાક માટે પણ પાણી જ્યાં જરૂર હતી ત્યાં સરકારે પાણી ખેડૂતોને આપતા રહ્યા છે.
રાહુલ ગાંધી એ હાર્દિક પટેલને લઈ લીધા છે, બરાબર? લાગે છે કે આ જ પ્રકારે યુવા નેતાઓથી આગળ વધશે તો યુવાનોને આકર્ષવામાં કોંગ્રેસ સફળ રહેશે?
હાર્દિક પટેલ પહેલાં જો કાયમી ઉપર કાયમી હતો નહીં, પગાર ઉપર હતો. હવે કાયમી થઈ ગયો, એનું સ્ટેન્ડ એને ક્લિયર કરી નાખ્યું. અને એને એવું કીધેલું, હું ભાજપ કોંગ્રેસ આપ એકે પાર્ટીની અંદર નહીં જોડાવું અને હું જોડાવું તો મને ગદ્દાર કહેજો, ગારો દેજો. હવે હું એને પૂછવા માગું, હું તો એના વ્યક્તિગત ઓળખું છું. હવે એ મને આનો જવાબ આપે કે હવે અમે તને શું કહેવાનું,
એટલે સમાજ માટે કામ કરવાની વાત હતી, પક્ષમાં નથી જોડાવાના એવું કહેતા હતા, અને હવે સમાજને છોડીને પણ સમાજ માટે કામ કરવાની પણ વાત કરી છે હાર્દિકે.
શું સમાજ માટે કામ કરશે?
એટલે પક્ષમાં જોડે પણ સમાજ માટે તો કામ કરતો રહીશ, પાસ મારું એક્ટિવ રહેશે.
એને એવું એ કીધેલું, કોંગ્રેસ મને ગમતી નથી અને કોંગ્રેસમાં જોડાવાનું કારણ શું?
આપને શું લાગે, આપના મતે કે કયું કારણ છે હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાયા?
ભાજપમાં એની આવવાની ગણતરી હતી, પણ ભાજપ આવા દેશના ગદ્દારોને લેવામાં માગતી નથી. એના ભાજપમાં આવતું, પણ હવે એ ભાજપમાં આવવા માટે સક્ષમ નહીં. એ કોંગ્રેસમાં હે એ બરોબર હે. એ ખુલ્લો તો પડી ગયો ને કે હવે અમારી સામે જ છે, એટલે હવે એને જવાબ આપવાનો છે. એ ગમે અહીં લડે, જામનગર લડે, 1 લાખથી વધારે મતથી હારશે હાર્દિક પટેલ, ગમે એ સીટ ઉપર લડશે.
આપને શું લાગે છે, યુવાનો જે હાર્દિકની સાથે જોડાયા હતા, પાટીદાર સમાજ જોડાયા હતો, હાર્દિકના કોંગ્રેસમાં જવાથી હાર્દિકનો સાથે રહેશે યુવાનો કે પછી હાર્દિકનો સાથ છોડી દેશે?
હાર્દિક પટેલ સમાજના મુદ્દાને લઈને જે રીતે સરકાર સામે એને આંદોલન ચાલુ કર્યું હતું, અત્યારે હવે એ પાર્ટી સાથે જોડાઈ ગયો. અને કોઈ પણ સમાજ હોય તો એ કોઈ પાર્ટી કે પક્ષને સંલગ્ન લઈને નથી ચાલતા, એ એમના પોતાના કોઈ જરૂરિયાત પ્રમાણે એમના મુદ્દાઓને લઈને આંદોલન કરતી હોય છે. તો એવું જરૂરી નથી કે સમાજના યુવાનો હાર્દિક સાથે ફરીથી એ રીતે જે રીતે પ્રચંડ એમને સહકાર આપ્યો તો એ સહકાર હવે આપે, કેમ કે સમાજ પણ એણે ઓળખી ગયો છે અને ડબલ જે વ્યક્તિત્વ છે, ડબલ અને મહત્વાકાંક્ષી છે, એ સમાજ હવે ઓળખી ગયો છે. તો હવે સમાજ એ રીતે મને નથી લાગતું કે એને ફરીથી સપોર્ટ કરે.
હમણાં જે નરેન્દ્ર મોદીનો કાર્યક્રમ હતો, મોટી સંખ્યામાં મા ઉમિયાની પ્રતિષ્ઠા માટે આવ્યા હતા, બરાબર, ઉમિયા ધામ માટે એટલી બધી સંખ્યા હતી જાણે હાર્દિકની સભા કરતાં પણ વધારે લાગતી હતી એવું લોકોનું કહેવું હતું. એ જ ક્યાંક બતાવે છે કે એ આંદોલનની અસર ઓછી થઈ છે અને વિકાસ તરફ લોકો વધ્યા છે, હાર્દિક તરફ ઓછો.
પાટીદાર સમાજ હાર્દિક જોડે સમાજના પ્રશ્નોને લઈને જોડાયો હતો. એવું નથી કે પાટીદાર સમાજ ભાજપની વિરોધી છે. હવે આજે હાર્દિક પટેલ કોંગ્રેસમાં જોડાયો છે, એનો મતલબ એવો નથી કે બધા પાટીદાર સમાજ કોંગ્રેસમાં જતા રહેશે. જે ભાજપને માને છે એ સમાજના પ્રશ્નોને લઈને જોડાયા હતા, નહીં કે મોદીના વિરોધમાં જોડાયા હતા. આજે એને એની છાપ છોડી દીધી છે એને કે ભાઈ હું કોંગ્રેસી છું, હું કોંગ્રેસમાં જોડાયો છું. તો સમાજ હવે જે ભાજપમાં માનવાનો છે ભાજપમાં માનવાનો જ છે. નરેન્દ્ર મોદી આવ્યા હતા તો એમને પટેલો જ બોલાયા હતા ને, આમંત્રિત કર્યા ત્યારે આવ્યા હતા ને, તો એ એમના પ્રત્યેની લાગણી બતાવે જ છે. તો એ આપણે જે ઇલેક્શન આવવાનું છે એમાં એ દેખાવાનું જ છે.
અને જે રીતે આંદોલન જે અનામતને લઈને ઊભું થયું હતું, એ સરકારે પ્રયાસ કર્યો જ છે કે 10% આર્થિક રીતે જે પછાત હોય એ લોકોને 10% અનામત આપવી જોઈએ. તો સરકારે એ પ્રયાસ કર્યો જ છે અને આપ્યું જ છે. એટલે એ પ્રશ્નને લઈને જે ચાલતો હતો, હવે એની પાસે કોઈ એવા પ્રશ્નો રહ્યા જ નથી. તો એને હવે જો રાજકારણમાં અથવા તો એની મહત્વાકાંક્ષા સંતોષવી હોય તો એને કોંગ્રેસ સિવાય બીજો કોઈ છૂટકો જ નહોતો.
ખેડૂતોના મુદ્દાની વાત કરીશું, ખાસ કરીને જોવા જઈએ તો સરકારી યોજનાઓ જે છે, સરકારી યોજનાઓ જે હોય છે, 6000 2 વીઘા જે જમીન હશે એ લોકોને વર્ષે 6000 રૂપિયા મળશે એ પ્રકારની વાત કરી છે. અને ખેડૂતો વિશે ઘણી બધી વિકાસની કામો કરવામાં આવે છે. નરેન્દ્ર મોદી એવા વાતો કરી રહ્યા છે, ખેડૂતો માટે એટલું કંઈ થયું છે ખરું?
દરેક ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયા જમા થઈ ગયા છે અને બીજો હપ્તો ટૂંક સમયમાં જમા થઈ જશે.
આ યોજના વિશે શું કહેશો?
આ યોજના ખેડૂતો માટે સારામાં સારી યોજના નરેન્દ્રભાઈએ ઘડી છે અને ભવિષ્યમાં ખેડૂતોને ફાયદાકારક છે.
2022 સુધીમાં ખેડૂતોની આવક ડબલ કરવાની વાત કરી રહ્યા છે, કેવી રીતે થશે?
ખેડૂતોને ડબલ આવક થશે ને, નર્મદા યોજનાનું પાણી પૂરતા પ્રમાણ જે નથી મળતું અહીંયા પૂરેપૂરું પ્રયત્ન કરીને પૂરતા પ્રમાણ પાણી આપવા માટે પ્રયત્ન કરશે, જેનાથી ખેડૂતોને વિકાસ થશે.
તો Viramgam ખાતે લોકોનો મત જાણ્યો અને ખાસ કરીને હાર્દિક સહિતના મુદ્દે વાત કરી હતી. Viramgam થી અત્યારે બસ આટલું જ. કેમેરામેન કિશોરસિંહ સાથે વિશાલ કાલાણી, ABP અસ્મિતા, Viramgam.